દુઃખ હરની માં કુળદેવી, અને તું તો કરણી કરને માં સહાય. એ જાહેર જુગમાં મારી તું તો જોતની જ રહી. અરે રે મારી પરગટ હીરબાઈ માં. માં નેહડાની અંદર રમતી હોય, નેહડો કેવો રૂપાળો લાગતો હોય. દીકરી નાની હોય, ધીરા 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 ડગલા માંડતી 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 હાલી જતી હોય. એવી દીકરીની આપણે જ્યાં વાત કરીએ તો ઈ નાકર પરિવારના આંગણે હું ને તમે જ્યાં બેઠા હોય, તો હીરબાઈ માતાજીની જે ઝલક નાની કહી દઉં ટૂંકમાં. વિક્રમ સંવત 1516ની વાત હોય, જેદી ધંગી ધરતી કોઠારાની જાગીર ભરી હોય, હકડદક કચેરી ભરાણી હોય, વાત હુકાડે, વેણ હુકાડે, વેણ કરે તો હાલે ગાડું, ઓભે મોવાળે દો શિયાળા વધ્યા, ઉપડો લધે પણ ગયો પણ ખપે પણ ના. કચ્છી ભાષામાં કહે છે ને, અમારો કારાણી કહે છે, ચારણ કારાણી કહી ગયો છે હો ભાઈ. કચ્છની ધીકી ધરતી અને એમાંય માની ઉંમર એમ કહેવાય છે નાની હોય અને જેના કુખેથી જન્મી હોય ને એ માને ધન્યતા ભાઈ ભલામણ. આ કુળના જેની માં જે કેસરબાઈના કુળથી જન્મી હોય એ માને ધન્યતા કહેવાય. એવી હીરબાઈ માતાજી જેને એમ કહેવાય છે. રવિ ભાન ઉપર ઉગવાની તૈયારી છે. ઠાકોરને એમ કહેવાય છે કોઠારમાંથી બહાર જવાનું નીકળવાની સમય થાય. ઠાકોર ઘોડા ઉપરથી આમ બગડતા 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 ઘોડો લઈને ધીરા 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 હાલતા થઈ ગયા. અને હીરબાઈ માં જ્યારે એમ કહેવાય છે માથે બેડું લઈ અને ડગલા માંડતા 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 દીકરી હલ્યા આવે છે. પણ દીકરી કેટલી મર્યાદા વાળી, કદાચ કોઈ દ્રષ્ટિ નાખે ને તો તો માં હમાઈ જાય ધરતી અંદર ભાઈ હો. દ્રષ્ટિ નાખે તો માં હમાઈ જાય અને ધરતીની જગ્યા દઈ દે. ઈ માં ભગવતી હીરબાઈ હો માં. કોઠારના ઠાકોરને વિચાર થયો, હે ગજબ થયું કે ઘોડાથી નીચા ઉતર્યા, ઘોડાથી નીચા ઉતરી અને બાપ એ ઘોડાથી નીચા ઉતરીને પગે લાગ્યા, પાઘડી પડે ને પાઘડી ઉતારી અને નીચે પડે આમ લાંબા થઈને કે હે મારી માફ કરજે, આજથી હું તારા અવગુણ બાપ મા ભગવતી, હે હીરબાઈ આજ મારો માફ કરજે. અને તેથી ભગવતી જ્યાં એમ કહેશે કે ઠાકોર, હું જેદી કોઠારમાંથી તમે નીકળો ને ત્યારે હું તમારા વારણા લઉં ને તો હું હીરબાઈ કહેવાઉં હો ભાઈ. હું તમારા મીઠલા લઉં, કોઠારમાં જાવું હોય ને મીઠલા લઉં ને ત્યારે નીકળજો બાપ. અને તેથી 9 લાખ ધરાવાળી જેદી એમ કહેવાય છે હીરબાઈ જ્યાં વાત કરતી હોય અને તેથી આ વાતો રહી ગઈ હોય. અને ત્યારે અમારો કવિ કહે છે, નેડો જોને એ હાવ નાનો ને આબ જેવો આવકાર, એ ઝૂંપડીએ કોક તું જાજો, એના તને મહેમાન થાજો. એ ઝૂંપડીએ કોક તું જાજો, એના તને મહેમાન થાજો. વાર્તા તો ઘણી મોટી છે ભલા માણસ, પણ સમય નથી. અત્યારે દાંડિયા રાસનું છે, નારણભાઈ મસુરાને સાંભળવા છે, કારણ કે કચ્છનો એક ગવૈયો બહુ ઊંચો છે ભલા માણસ. હે, જેનું એમ કહેવાય છે નામ હોય કચ્છની અંદર, કરશનભાઈ મસુરા અને નારણભાઈ મસુરા એવા ગઢવી જેમનું નામ છે રાસુડામાં ભાઈ હો. ચારણ સમાજની અંદર નામ હોય, કદાચ બે ભાઈ ગાતા હોય ને તો આનંદ થાય ભલા માણસ. એવો ચારણને આપણે રજૂ કરીએ. કો આવે નારણભાઈ મસુરા.